નમસ્કાર. શિક્ષક વસુંધરાની વસંત એ વિશે આજે આપણે વાત કરીશું. શા માટે હું શિક્ષકને વસુંધરાની વસંત કહી રહ્યો છું એ પહેલાં આપણે શિક્ષકને ઓળખી લઈએ. કોણ છે આ શિક્ષક? જે વર્ગખંડમાં શીખવાડે તે શિક્ષક છે? તેનાથી પણ વિશેષ કહું તો જે શીખવતા કરે તે શિક્ષક છે. જે ભરોસાપાત્ર વ્યક્તિ હોય તે શિક્ષક છે. સમાજની અંદર આજે ઘણા બધા વ્યક્તિઓ છે, પણ સમાજમાં જેને ભરોસો છે, જેને વિશ્વાસ છે, એવો જો કોઈ વ્યક્તિ હોય તો એ એક જ છે અને એ છે શિક્ષક. એ કોઈ આર્થિક ઉપાર્જન નથી કરતો, એ કોઈ ધનનું નિર્માણ નથી કરતો, પરંતુ એ ભાવિ પેઢી જે છે એ તૈયાર કરે છે. એક ડૉક્ટર જો ભૂલ કરે તો એક વ્યક્તિની જિંદગી બગડે છે, પરંતુ જો એક શિક્ષક ભૂલ કરશે તો આખી પેઢી જે છે ને એનું નિકંદન નીકળી જશે. એટલે આ અર્થમાં શિક્ષક જે છે એ મહત્વપૂર્ણ છે. સમયનો સાક્ષી છે શિક્ષક. શિક્ષક ભૂતકાળને જાણે છે, વર્તમાન વિશે જાણે છે અને ભવિષ્યમાં બનનારી ઘટનાઓ વિશે, એની સંભાવનાઓ વિશેની વાતો કરી શકે છે, તમને આગમચેતી આપી શકે છે. સમાજનું દર્પણ છે શિક્ષક. સમાજ કેવો છે તે વાત જો કોઈ કહેવાવાળું હોય તો એ શિક્ષક છે. અને એટલા જ માટે હું શિક્ષકને વસુંધરાની વસંત કહું છું. હું માનું છું ત્યાં સુધી આટલી ઓળખ એ શિક્ષકની પૂરતી છે. શિક્ષક વસુંધરાની વસંત કહેવા માટે ઘણા બધા કારણો છે, ઘણા બધા પરિબળો છે, ઘણી બધી બાબતો છે, ઘણી બધી ખાસિયતો છે, ઘણી બધી એવી વાતો છે કે જેના થકી આપણે કહી શકીએ કે વસુંધરાની વસંત જે છે ને એ શિક્ષક છે. પણ મને જો સૌથી વધારે કોઈ અગત્યની બાબતો લાગતી હોય તો એ પાંચ બાબતો છે જેના કારણે અથવા તો જેના લીધે થઈને હું કહું છું કે શિક્ષક એ વસુંધરાની વસંત છે. સૌથી પહેલાં જો મને કોઈ બાબત લાગતી હોય તો એ છે પરિવર્તન, એ છે બદલાવ. સમય સમય અનુસાર શિક્ષક બદલાતો રહ્યો છે. એ સમય હોય ચંદ્રગુપ્ત મૌર્ય પહેલાંનો સમય હોય એ ત્યારનો શિક્ષક છે, ચંદ્રગુપ્ત મૌર્ય પછીનો શિક્ષક ત્યાર પછી મુઘલ સામ્રાજ્ય, ત્યારનો શિક્ષક, અંગ્રેજ સમયનો શિક્ષક અને આજે આ વર્તમાન સમયનો શિક્ષક. તમે જુઓ આ શિક્ષકને, શિક્ષક સતત બદલાઈ રહ્યો છે. એને પરિવર્તનો આવ્યા, સમાજની અંદર જે બદલાવો આવ્યા એ બદલાવોને એને સહર્ષ સ્વીકાર કર્યો છે. એ મુજબ એ પોતાને બદલતો થયો છે, એ મુજબ એ પોતાના જ્ઞાનને અપડેટ કરતો થયો છે. સમાજ શું વિચારે છે, સમાજની જરૂરિયાત શું છે, સમાજની સમસ્યાઓ શું છે અને ભાવિ સમાજ કેવો હોય એ વિશેનું સતત ચિંતન મનન કરી અને સમાજને રાહ દેખાડનાર વ્યક્તિ એ પરિવર્તનશીલ છે અને પરિવર્તનશીલ જ હોવો જોઈએ. બીજી બાબત છે કે સમાજની અંદર, રાષ્ટ્રની અંદર, વિશ્વની અંદર, પૃથ્વી પર જે પડકારો આવે છે, ચેલેન્જ જે છે, એ ચેલેન્જને જો સૌથી પ્રથમ કોઈ સ્વીકારતું હોય તો એ શિક્ષક છે. એ બાળકોમાં પરિવર્તન આવતું હોય કે પછી કોઈ ઘટનાઓના કારણે પરિવર્તન આવતું હોય કે ભૌગોલિક કારણોને કારણે પરિવર્તન આવતું હોય, કોઈ પણ જગ્યાએ જે પરિવર્તન આવે છે, જે ચેલેન્જ આવે છે, પરિવર્તનના કારણે જે પડકારો આવે છે, એ પડકારોનો સામનો કરવા માટે જો કોઈ સજ્જ હોય તો એ શિક્ષક છે. એ કાયર નથી, એ ભાગતો નથી, એ પડકારોનો સામનો કરે છે, ચેલેન્જને સ્વીકારે છે. તો આ જે બાબત છે, ચેલેન્જને સ્વીકારવી, એ શિક્ષકનું એક મહત્વપૂર્ણ બાબત છે, એક મહત્વપૂર્ણ અંગ છે. ત્યાર પછી ત્રીજી બાબત છે પ્રશ્નો. પ્રશ્નો ક્યાં નથી? રાષ્ટ્રના, વિશ્વના, રાજ્યોના, વ્યક્તિઓના, સમાજના પ્રશ્નો ક્યાં નથી? તો શિક્ષક એ પ્રશ્નો જે છે, એ સમસ્યાઓ જે છે, તો સૌથી પહેલાં તો શિક્ષક એ શોધે છે કે વાસ્તવમાં સમસ્યા છે કે પછી પેદા કરવામાં આવી છે. જેવી રીતે સ્વાસ્થ્યની બાબતમાં વિચારીએ તો 99% બીમારીઓ એ માનસિક છે, કારણ કે આરોગ્ય શાસ્ત્ર કહે છે કે ફક્ત 1% બીમારી એ શારીરિક છે. માણસ જાત સાથે આવું જ થઈ રહ્યું છે, કારણ કે માણસમાં પ્રકૃતિપદ ભૌગોલિક સમસ્યાઓ 1% છે. 99% સમસ્યાઓ જે છે એ માનવ નિર્મિત છે. એ ચાહે ભ્રષ્ટાચાર હોય, ચાહે લાંચ રૂશ્વત હોય, ચાહે જાતિવાદ હોય, એ કોઈ પણ સમસ્યાઓ હોય કે બાળકની અંદર આવતા પરિવર્તનો, યુવાનોની અંદર આવતા પરિવર્તનો, વૃદ્ધો કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ, સામાજિક, શૈક્ષણિક, આર્થિક કોઈ પણ ક્ષેત્રે જે આવતા પરિવર્તનો જે છે અથવા તો એમાં જે પરિવર્તનોને કારણે ઉદ્ભવતી જે સમસ્યાઓ છે એ 99% સમસ્યાઓ માણસે પેદા કરી છે. તો એ સમસ્યાઓ જે છે એ સમસ્યાનો એ જાણે છે. એ જાણ્યા પછી એ સમસ્યાઓ જે છે એનું એ વિશ્લેષણ કરે છે.
એ એને તર્કસંગત દ્રષ્ટિએથી, ઘણા બધા પાસાઓથી, ઘણા બધા એંગલથી એના વિશે વિચારે છે અને એ વિશ્લેષણના આધારે એના મૂળ સુધી જવા પ્રયત્ન કરે છે કે ખરેખર સમસ્યાઓ શું છે. એના માટે એ વિચાર કરે છે, ચિંતન કરે છે, પ્રજ્ઞાવાન છે. શિક્ષક એ બુદ્ધિમાન છે અને એના આધારે એ પ્રયોગો તૈયાર કરે છે અને એ સમસ્યાઓના નિરાકરણ માટે જે એને યોગ્ય લાગે એ પ્રયોગો કરે છે. અને એ પ્રયોગો એ ફક્ત વર્ગખંડ પૂરતા સીમિત નથી હોતા, એ ફક્ત વર્ગખંડ પૂરતા સીમિત નથી હોતા, પરંતુ સમગ્ર વિશ્વને પ્રભાવિત કરનારા હોય છે. અને એના કારણે જે શુભ નિર્ણય મળે છે, જે એને કંઈ તારણ મળે છે, જે ડિસિઝન પ્રાપ્ત થાય છે, એ ડિસિઝન જે છે એ સમાજને આપતો હોય છે. અને ત્યાર પછી પણ એ અટકતો નથી અને એ ત્યાર પછી મળેલું પરિણામ જે છે એને ફરી વખત જોવે છે કે પ્રશ્ન હતો, એની સમસ્યાનું સમાધાન થયું કે કેમ, નહીંતર ફરી વખત એ પ્રોસેસ આગળ કરતો રહે છે. તો પ્રશ્નનું નિરાકરણ કરે છે, એ આ ત્રીજી બાબત છે. ચોથી બાબત છે, એની દ્રષ્ટિ હંમેશા ભવિષ્ય તરફ હોય છે. તેનું ધ્યાન જે છે એ ભાવિ નિર્માણમાં હોય છે. કારણ કે એ ભૂતકાળને સારી રીતે જાણે છે, ભૂતકાળને એ સારી રીતે ઓળખે છે. ભૂતકાળમાં શું સમસ્યાઓ હતી, ભૂતકાળમાં એ સમસ્યાનું કઈ રીતે સમાધાન થયું, ભૂતકાળમાં કેવા પરિવર્તનો આવ્યા, ભૂતકાળમાં કેવા પડકારો આવ્યા, પડકારોનો સામનો કેવી રીતે કર્યો અને એમાંથી શું મેળવ્યું, એ ઇતિહાસનો સાક્ષી છે. વર્તમાનને એ પોતાની નજર સમક્ષ જુએ છે અને વર્તમાનને નજર સમક્ષ જોવે છે એટલા માટે જ એ ભવિષ્યની કલ્પના કરી શકે છે, એ ભવિષ્યની સંભાવનાઓ વિશે વિચારી શકે, ભાવિ પેઢી કેવી હશે, ભાવિ મનુષ્યની સંતતિ કેવી હશે, ભાવિ મનુષ્ય કેવો હશે અથવા તો કેવો હોવો જોઈએ, એનું જો કોઈ ચિત્ર તૈયાર કરતું હોય તો એ છે શિક્ષક. ભાવિ નિર્માણ કેવું કરવું છે અથવા તો કેવું હોવું જોઈએ તો એ સ્વપ્નદ્રષ્ટા, એ વિઝન આપનાર જો કોઈ વ્યક્તિ હોય ને તો એ છે શિક્ષક. એટલે જ ચોથી વાત તરીકે મેં ભાવિ જે દ્રષ્ટિકોણ છે એની માટે શિક્ષકની વાત કરી છે. અને સૌથી આ બધામાં સૌથી જો મહત્ત્વનું કોઈ પણ પાસું હોય, મહત્ત્વની જો કોઈ બાબત હોય તો એ છે માનવીય મૂલ્યો. માનવીય મૂલ્યોનો રક્ષક છે શિક્ષક, અથવા તો બીજા અર્થમાં કહું કે માનવીય મૂલ્યો જે છે એનો સર્જનકાર છે શિક્ષક. કારણ કે માનવીય મૂલ્યો જે છે એ હૃદયમાંથી ઉત્પન્ન થાય છે, એ કોઈ ફેક્ટરીમાં પેદા નથી થતા. માનવીય મૂલ્યો કોઈ ફેક્ટરીમાં પેદા નથી થતા. માનવીય મૂલ્યો જે છે એ વ્યક્તિના હૃદયની અંદર જ્યારે એ બાળક હોય છે ત્યારથી એ ખીલે ઉઠે છે અને એનું સર્જન કરનાર વ્યક્તિ છે શિક્ષક.
અને આજે આપણને ક્યારેક ક્યારેક એવું લાગે છે કે માનવીય મૂલ્યો ક્યાં છે? માનવીય મૂલ્યો ધરાશયી થયા છે. ક્યાં છે પ્રેમ? ક્યાં છે માનવતા? ક્યાં છે ભાઈચારો? ક્યાં છે સમાનતા? ક્યાં છે સ્વતંત્રતા? ક્યાં છે બંધુતા? ક્યાંય આપણને ક્યારેક ક્યારેક એવું લાગે કે માનવીય મૂલ્યો જોવા મળતા નથી. પરંતુ હા, ક્યારેક કદાચ જો તમને ક્યાંક જોવા મળજો તો તમે માનજો કે એ શિક્ષકની દેન છે. માનવીય મૂલ્યો જે છે એ પૃથ્વી ઉપર ખીલેલા ફૂલ છે અને એ ફૂલને ખીલવનાર શિક્ષક છે. ચારે તરફ જ્યારે હરિયાળી છાવી જાય, માનવીય મૂલ્યોથી, એની સુગંધથી વાતાવરણ જે છે એ દિવ્ય બની જાય છે. એ બનાવનાર જો કોઈ હોય તો એ શિક્ષક છે. ઋતુઓ ભૌગોલિક કારણોને કારણે પૃથ્વી પર ઋતુઓ આવે છે, ચેન્જ થાય છે. એમાં જ્યારે વસંત આવે છે ત્યારે સારી પૃથ્વી જે છે એ ખીલી ઉઠે છે. ચારો તરફ ફૂલોની સુવાસ આવે છે, હરિયાળી ચારો તરફ ફેલાઈ જાય છે, લીલુડી ધરતી છે. લીલુડી ધરતી જેણે પૃથ્વીએ ચાદર ઓઢી હોય તેવી લાગે છે. મોરલા ટહુકાર કરતા હોય છે, કોયલો રણકતી હોય છે, ચારો તરફ એક નવા જીવનનો સંચાર થયો હોય છે. પરંતુ 12 મહિનાની અંદર વસંત ઋતુ અમુક સમય પૂરતી, ટાઈમ લિમિટ પૂરતી આવે છે. પરંતુ શિક્ષક એક એવી ઋતુ છે, વસુંધરાની એક એવી વસંત છે જે બારેમાસ હોય છે, પરંતુ આપણને એ ક્યારેક ક્યારેક જ દેખાય છે. શિક્ષક વસુંધરાની વસંત છે, એને નો ટાઈમ લિમિટ. આપણને તો એ ક્યારેક ક્યારેક જ દેખાય છે, પરંતુ એ વસંત જે છે, વસુંધરાની વસંત જે છે એ બારેમાસ હોય છે, પરંતુ આપણને તો એના ક્યારેક ક્યારેક જ દર્શન થતા હોય છે. આ આવો જે શિક્ષક જે છે એના માટે જ હું કહું છું કે શિક્ષક જે છે એ વસુંધરાની વસંત છે.